તો જોઈ લો મારા ભાઈઓ, રાણો રાણાની રીતે. હવે આ તમે જુઓ, રાણો રાણાની રીતે ભાઈ મિત્રો બહુ સરસ કામ કર્યું. ભલે એમના વચ્ચે સમાધાન થઈ ગયું હોય, હું પોતે ખુશ. કેમ સાહેબ, આપણે અંદર અંદર શા માટે લડવાનું હોય ભાઈ? લોકો તો લડાવવાનું કામ કરે, આપણે નથી લડવાનું. અહીંયા જુઓ સાહેબ, રાણો રાણાની રીતે આ કહેવત આજે સાચી પડી સાહેબ. તમે એકવાર આ ધ્યાનથી વિડીયો જુઓ સાહેબ, તમને ખબર હશે કે ધ્રુવરાજસિંહ અને દેવાયત ખવડની જે મેટર ચાલી રહી હતી, જે ગાડી તળાવની અંદર ફેંકી દીધી, રાતનો એ પ્રોગ્રામ હતો, તમને ખબર હશે. રાતના એક વાગે દેવાયત ખવડ પહોંચ્યા, ત્યારબાદ પોલીસ સ્ટેશને ગયા, એફઆઈઆર પણ એમની ન લીધી. આવી ઘણી બધી ઘટનાઓ બની સાહેબ. એ ઘટનાઓને આપણે સાઈડમાં રાખીએ અને આવીએ આપણે મેન ટોપિક ઉપર કે સાહેબ તમે જુઓ, આને કહેવાય એક ડાયરાનો સાચો કલાકાર. સાહેબ જ્યાં નમવું પડે ને ત્યાં નમવું પણ પડે, પણ બધી જગ્યાએ રાણો રાણાની રીતે કામ ન કરવાનું હોય ભાઈ. આ તમે જુઓ સાહેબ, આજે દેવાયતભાઈ ખવડ અને ધ્રુવરાજસિંહ કે જેમને આમ ખરેખર આમ સમાધાન કર્યું, પણ હું પોતે ખુશ, આમ મીઠાઈ ખવડાવી ભાઈ. હવે આપણે ભાઈ, અલ્યા ભાઈબંધી તો હતા જ આપણે લોકો, પણ આ તો ખાલી થોડી નાના મોટી ને ભાઈ ઝઘડા તો ગમે ત્યાં થાય બરોબર. પણ સાહેબ સાચો કલાકાર, સાચો ડાયરાનો કલાકાર કોને કહેવાય કે જે આમ હાથ મિલાઈને આમ મીઠાઈ ખવડાવે. સાહેબ આજે તમે જોઈ લીધું ને રાણો રાણાની રીતે. સાહેબ ખરેખર મારી માટે કોઈ શબ્દ નથી ભાઈ દેવાયત ખવડ માટે, કે એમને ભલે સમાધાન કર્યું હોય, બહુ સારું સમાધાન કર્યું અને આજે દુનિયાને બતાવી દીધું કે ભાઈઓ વગર ક્યારેય નથી ચાલતું મારા ભાઈ. એટલે ભલે ગમે એટલા લોકો વિરોધ કરતા હોય, ભલે ગમે એટલા લોકો કહેતા હોય અમારે કોઈની જરૂર નથી ભાઈ, સમય સમય બલવાન, આપણે બધાયની જરૂર પડે ભાઈ. અને હું એમ નથી કહેતો કે દેવાયત ખવડને ધ્રુવરાજસિંહની જરૂર પડીને અથવા ધ્રુવરાજસિંહને દેવાયત ખવડની, એ વાત જ નથી આવતી મારા ભાઈઓ. વાત સાહેબ અહીંયા એ આવે, સમાધાન. સમાધાન કર્યું, પોતાના ઘરે જઈ મીઠાઈઓ ખાધી, તમે જુઓ સામ સામે. અને સાહેબ ખરેખર એક સુખદ અંત, બહુ મસ્ત, હું તો રાજી થઈ ગયો ભાઈ. મારી માટે કોઈ શબ્દ નથી બોલવા માટે ભાઈ. આ વિડીયો જોયા પછી ડેફિનેટલી ભાઈ દેવાયતભાઈ ખવડ ખૂબ એટલે ખૂબ સરસ કામ કર્યું તમે. બસ દિલથી આપણે એ જ પ્રાર્થના કરીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.